સુરતના ભેસ્તાન આવાસ ખાતે રહેતા પરિવારના દસ વર્ષના તરુણ જોડે નરાધમ દ્વારા સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું છે, જ્યાં નરાધમની ભેસ્તાન પોલીસ દ્વારા ધરપકડ કરી જેલ ભેગો કરવામાં આવ્યો છે. ભેસ્તાન પોલીસના જણાવ્યા પ્રમાણે ભેસ્તાન ખાતે આવેલ ભીંડી બજારમાં રહેતા આરોપી મોઇદુલ શેખ દ્વારા દસ વર્ષનો તરુણ જોડે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરવામાં આવ્યું હતું. તરુણ પોતાના ઘરે હતો, જે દરમિયાન આરોપી ઘરે આવી ચડ્યો હતો. આરોપી અને તરુણ પિતા અગાઉ જોડે કામ કરતા હતા, જેથી બંને પરિચયમાં હોવાની આરોપી ઘરે અવરજવર કરતો હતો. જ્યાં ઘરે આવેલા આરોપીએ તરુણની માતાને જમવાનું બનાવવાનું કહી તરુણને ચીજ વસ્તુ આપવાને બહાને બહાર લઈ ગયો હતો. ભેસ્તાન સ્થિત નજીકમાં આવેલા ખુલ્લા મેદાનમાં લઈ જઈ તરુણ જોડે બળજબરીપૂર્વક સૃષ્ટિ વિરુદ્ધ કૃત્ય આચર્યું હતું. ઘરે આવેલા તરુણને સમગ્ર હકીકત જણાવ્યા મામલો સામે આવ્યો હતો, જે આ મામલે તરુણના પરિવાર ભેસ્તાન પોલીસ મથકમાં ફરિયાદ આપી હતી. પોલીસે ગુનો નોંધી ફરાર આરોપીને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરી હતી, જ્યાં ગણતરીના કલાકોમાં જ આરોપી મોઇદુલ શેખની ધરપકડ કરી હતી. આરોપી મૂળ પશ્ચિમ બંગાળનો રહેવાસી છે અને સુરતમાં મજૂરી કામ કરતો હોવાનું પોલીસ તપાસવામાં આવ્યું હતું. જ્યાં પોલીસ પૂછપરછમાં આરોપીને પોતે કરેલ કૃત્યની કબૂલાત કરતા નરાધમની ધરપકડ કરી આગળની કાર્યવાહી ભેસ્તાન પોલીસ હાથ ધરી હતી.
ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં એક પોક્સો એક્ટ હેઠળ એક ગુનો દાખલ થયેલો છે. એમાં જે આરોપીનું નામ છે મોહિદુલ જહીદુલ શેખ અને એ ભેસ્તાન ભિંડી બજાર વિસ્તારમાં ઇસ્માઇલનગરમાં રહે છે. એની ઉંમર બાવીસ વર્ષ છે અને એ છૂટક મજૂરીનું કામ કરે છે. છેલ્લા ત્રણ માસથી એ એના પરિવાર સાથે ત્યાં રહે છે. મૂળ એ વેસ્ટ બંગાળનો છે. આ જે આરોપી જે છે એ આ જે વિક્ટીમ જે છે બાળક, એના ફાધર જોડે પરિચય થયેલો હતો અને અગાઉ એમની સાથે કામ કરતો હતો. એટલે એ પરિચયના હિસાબે એક વખતે આ વિક્ટીમના ઘરે ગયો અને વિક્ટીમ જે બાળક જે છે એની મધર પરિચિત હતી, એટલે એના મધરને જમવાનું બનાવવાનું કહ્યું. એની મધર જમવાનું બનાવવા માટે ગઈ, એટલે ત્યારે આ બાળકને લઈ અને આ આરોપી ઘરની બાજુમાં એક રજાનગરની સામે ખુલ્લું મેદાન આવેલું છે ત્યાં લઈ ગયો અને ત્યાં આ બાળક ઉપર જાતીય હુમલો કરેલો હતો. તો તે જ અનુસંધાને આ ભેસ્તાન પોલીસ સ્ટેશનમાં ક્રિમિનલ કેસ દાખલ થયેલો છે અને ગુનાની તપાસના કામે પૂરતા પુરાવા એકત્રિત થયેલ હોવાથી આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે.